Well, my respected brothers and sisters, this is Advocate P. A. Devmorari talking to you from Ahmedabad city, Gujarat State, India, that is Bharat. <clears throat> Today I have selected a very hot topic, running topic, that is બ્રાહ્મણ, ભૂદેવ. આજકાલ સોશિયલ મીડિયા પર ભૂદેવોને હેરાન કરવા બાબતે ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે, કોમેન્ટ થઈ રહ્યા છે, શાંત આંદોલન પર ચાલી રહ્યા છે. કારણ કે તારીખ 24/11/25ના રોજ ભોપાલ, મધ્યપ્રદેશમાં ભૂદેવોની બેન દીકરીઓ બાબતે નિમ્ન કક્ષાની ટીકા, જે નિંદનીય નથી પણ તેનું મોઢું બંધ કરવા માટે, માત્ર નિંદનીય નથી, નિંદનીય તો છે જ, પણ એ બોલનારનું મોઢું બંધ કરવા માટે, ઝીપ his mouth, કડકના કડક, કડકમાં કડક પગલાં સરકારે લેવા જોઈએ. આથી પોઝિશન જ્યારે આઈએએસ ઓફિસરની હોય, બંધારણને જવાબદાર હોય તેવી વ્યક્તિએ આવી બાબતોથી દૂર રહેવું જોઈએ. અને ભગવાનનો ડર હોય કે ના હોય એ વડીલ શ્રેણી, પણ કાયદાનો ડર તો હોવો જોઈએ, કારણ કે એ કાયદાનું પાલન કરવા માટે એ જગ્યા પર બેઠા છે. જો એ જ કાયદાથી ડરતા ના હોય તો એ અમલ બરાબર કરી ના શકે. પણ હાલ જે કંઈ હિન્દુ કે હિન્દુ ધર્મ વિરોધી, એટલે કે સનાતન ધર્મ વિરોધી જે કંઈ ટીકાઓ થઈ રહી છે તે માત્ર બ્રાહ્મણને ધ્યાનમાં રાખીને નથી થઈ રહી. It meets what our eyes meet. It is more than what our eyes meet. એની પાછળ ઘણા બધા કારણો છે. માત્ર ભૂદેવ જ નહીં, પણ આપણે તમામ સનાતનીઓએ જાણી જાગૃત થઈને, એકસમ થઈને, પૂરી તાકાતથી ત્રણ મોરચે લડવાનું છે. તાકાત મીન્સ બુદ્ધિ વત્તા શક્તિ. એક, આપણા દેશને મુસ્લિમ દેશ બનાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે ઘણા વર્ષોથી. બીજું, આપણા દેશને ક્રિશ્ચિયન કન્ટ્રી બનાવવાના પણ પ્રયત્નો થઈ રહ્યા છે ઘણા સમયથી. અમુક તો વર્ષની ડેડલાઇન પણ બાંધી દીધી છે કે આટલા વર્ષમાં આ દેશ કાં તો મુસ્લિમ બનશે, કાં તો ક્રિશ્ચિયન કન્ટ્રી બનશે.
આપણા દેશને યુએસ અને યુરોપિયન કન્ટ્રીઝ મળીને આર્થિક ફટકો મારીને દેશને ગુલામ બનાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને એ રીતે આપણી કલ્ચરને ખતમ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આર્થિક રીતે ગુલામ મીન્સ પહેલાંના જમાનામાં અંગ્રેજો આવીને રાજ કરતા હતા અને આપણે ગુલામ હતા, એ વહીવટ કરતા હતા, એમની વિરુદ્ધ આપણે આંદોલન કરતા હતા. હવે એ લોકોની સ્ટ્રેટેજી આખી બદલાઈ ગઈ છે કે તમારા જ માણસો તમારા પર રાજ કરે, પણ ટેક્સ વગેરે અમે કહીએ તેમ નાખે, અમારી પાસે લોન લે અને અમે કહીએ તે રીતે ડિક્ટેશન એ રીતે વર્તે. એટલે અત્યારે ગુલામીની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. Debt is a modern day slavery. તમારા જાત અનુભવ જુઓ, તમે કોઈના પણ બહુ દેવાદાર હો તો તમે એના ગુલામ છો, એને કીધું કરવું પડે છે. એ પરિસ્થિતિ લાવવા માટે અમેરિકા ખુલ્લેઆમ પ્રયત્ન કરી રહ્યું છે. 50% ટેરિફ એનું ઉદાહરણ છે. હવે આ બધું કરવાનું કારણ શું? Europe is ageing, China is ageing, Japan is ageing. આ બધા ઘરડા થવા લાગ્યા છે, ત્યાં ઘરડાની વસ્તી વધારે છે. એ લોકોને ફેમિલીમાં પણ કામ કરવા માટે એક સર્વન્ટની જરૂર હોય છે, જાતે કંઈ કરી શકે એમ નથી. જ્યારે India is a country of young people. I shall venture to say that India is the brain of the world. આપણે અમેરિકાને નહિવત જરૂર છે, પરંતુ અમેરિકાને આપણી ખાસ જરૂર છે. આપણા સહકાર વિના અમેરિકાનું અર્થતંત્ર તૂટી પડે તેમ છે. માટે આ બધા આપણે સંસ્કૃતિને તોડવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ જ્યાં સુધી ભૂદેવો મજબૂત છે ત્યાં સુધી આપણી કલ્ચરને ઊની આંચ આવે તેમ નથી. ટૂંકમાં બ્રાહ્મણોથી જ આપણી કલ્ચર સચવાઈ રહી છે, કારણ કે એ આપણને સંસ્કાર આપવાનું કામ કરે છે. એકવાર સુપ્રીમ કોર્ટનો પ્રશ્ન પછી થયેલો કે what is the meaning of Hindu religion? તો કહેવામાં આવેલું, Hindu religion shows the way of life. જીવન કેવી રીતે જીવવું હિન્દુ ધર્મ શીખે છે. આપણી લગ્ન પ્રથા ભૂદેવો વિના જીવંત રહી ના શકે. ધર્મનો પ્રચાર સાધુ સંતો અને બ્રાહ્મણો સિવાય કોઈ ના કરી શકે અને એટલે જ આપણા ધર્મની ધજા ફરકતી રહે છે. હિન્દુ ધર્મ જીવન જીવવાની પદ્ધતિ છે. વિશ્વમાં આજે હિન્દુ ધર્મનો ડંકો વાગે છે. ભૂદેવો સરસ્વતી માતાના પૂજક છે. ભૂદેવોમાં આટલું જ્ઞાન હોવા છતાં વર્ષોથી આદિ અનાદિથી લોકોને જ્ઞાન આપે છે, પણ એમનામાં કોઈ ટાટા બિરલા પેદા નથી થયો, ઉદ્યોગપતિ પેદા નથી થયો. કારણ કે તે સરસ્વતીને પ્રાધાન્ય આપે છે. અને એવું કહેવાય છે કે એકવાર દુર્વાસા મુનિ વિષ્ણુ ભગવાનને મળવા ગયા ત્યારે નિંદ્રામાં હતા, એમનું સ્વાગત થયેલું નહીં, એટલે એમણે છાતીમાં પાટું મારીને જગાડ્યા. તો એ વખતે લક્ષ્મીજીને ગમ્યું નહીં, એટલે એમને શ્રાપ આપેલો કે હું તમારા ઘેર વસવાટ નહીં કરું, આવું કહેવાય છે. એટલે કે બ્રાહ્મણો અબજોપતિ નથી. તો એનો અર્થ એવો નથી કે એમનો નસીબ નથી, પણ એ બુદ્ધિને વધારે પ્રભુત્વ આપે છે. એ જ્યારે શીખવે, મારો અનુભવ કહે છે, સ્કૂલના અનુભવ, કોલેજનો અનુભવ, કે કોઈ બ્રાહ્મણ ટીચર હોય, હું એમ નથી કહેતો કે બીજા ટીચરમાં શક્તિ નથી, એમાં પણ હોય છે, પણ બ્રાહ્મણોમાં એવી એક શક્તિ છે કે આપણે સત્તાની કથાનો શીરો ખાય છે, ગળે ઉતરી જાય છે આપણને અને બહુ ભાવે છે. ઘેર શીરો બનાવે છે એના કરતાં વધારે ભાવે છે. એ જ રીતે જ્યારે કોઈ બ્રાહ્મણ શિક્ષકો આપણને ભણાવે, સમજાવે, તો આપણે મગજમાં ઠસી જાય છે. મગજમાં ઠસી જાય એટલે એને ગોખવું નથી પડતું, એ આજીવન યાદ રહે છે. અમે સ્કૂલમાં હતા ત્યારે પલાખા શીખવાડતા હતા, 1 1 1, પછી 21, 11, અડધા, પોણા, આજે પણ યાદ છે. બ્રાહ્મણો સત્વગુણની વૃદ્ધિ કરે છે, મોહનો નાશ કરે છે તથા રાત્રિ દિવસ અગ્નિની સેવા કરે છે, હવન કરે છે. તેથી તેમનું તેજ અગ્નિ સમાન પ્રકાશે છે. સર્વ જગ્યાએ તેમનો પ્રતાપ પ્રસરેલો છે. તેથી તેમને કોઈ અટકાવી શકતું નથી. મારું એનાલિસિસ એવું કહે છે કે ભૂદેવો પાસે એક શક્તિ છે, અમોઘ શક્તિ, જે બીજા પાસે નથી. એમની પાસે આ અમોઘ શક્તિ એટલે મંત્ર શક્તિ છે. વેદોમાં કે આપણા પુરાણો કે જ્યાં કંઈ મંત્રો છે, ખાસ કરીને વેદોમાં, વેદ એટલે એ કોઈ લખ્યું નથી, વેદ એ દિવ્ય વાણી છે, પ્રભુને કહી દે છે, દિવ્ય વાણી છે. એ દિવ્ય વાણીમાં જે મંત્રો છે એ મંત્રોનો પ્રોપર ઉચ્ચારણ અને બોલવાની પદ્ધતિ એ બ્રાહ્મણો જ જાણે છે, બીજા કોઈ જાણતા નથી. અત્યારે તો એનું શિક્ષણ જ બંધ છે. પહેલાં તો સંસ્કૃત પાઠશાળાઓ હતી, એમાં શીખવાડતા હતા. અત્યારે ગાયત્રી મંત્રનો ઉચ્ચાર પણ આપણને આવડતો નથી. કોઈ પણ મંત્ર વિશે આપણે જાણતા નથી. ખાલી આપણે રામધૂન આરતીને બધું કરીએ છીએ, એ સારું છે. જ્યારે કંઈ નથી તો આ છે તો બહુ સારું છે, પણ મંત્ર શક્તિ જે બ્રાહ્મણો પાસે છે કોઈની પાસે નથી. ગિરનારની તળેટીમાં જાઓ, હિમાલયના પર્વતોમાં જાઓ, વર્ષોથી સાધુ સંતો ઋષિઓ મંત્રો જપે છે અને એમનાથી આપણે ટકી રહ્યા છે. એ ઘણું બધું કરી શકે છે આપણા માટે. વિચાર કરો, બ્રાહ્મણોની હિન્દુસ્તાનમાં 3% જ વસ્તી છે એવરેજ. યુપીમાં 13% કહેવાય છે, એવરેજ વસ્તી ઇન્ડિયામાં 3% છે. રાજપૂતની ઓછી છે. આ બંને ભેગા મળો, બ્રેઇન શક્તિ ભેગા કરો તો માંડ 10% જેવું થાય, 10-12%. છતાં બીજી કોમની મેજોરિટી હોવા છતાં રાજ કરે છે, માઇનોરિટી રાજ કરે છે. એનું કારણ બુદ્ધિ અને શક્તિ. બુદ્ધિ અને શક્તિનું મિશ્રણ એ અજબ ગજબનું રિઝલ્ટ પેદા કરે છે. એટલે જ કહેવાય છે, બ્રહ્મતેજ અને ક્ષાત્રતેજનું મિશ્રણ હોય એ જ પાવરફુલ હોય. બ્રહ્મતેજ એટલે વિદ્યા, ક્ષાત્રતેજ એટલે શક્તિ. બુદ્ધિ અને શક્તિનું મિશ્રણ હોય એ માણસ પાવરફુલ હોય, જેને કોઈ આમી ના શકે. હવે અંગ્રેજોએ વેલેસ્લીની સહકારી યોજના લાવીને રજવાડાઓને લશ્કર રાખવાનું જ બંધ કરી દીધું, લડવાનું જ બંધ કર્યું. જે એમનો મેઇન ધર્મ હતો, જેમ બ્રાહ્મણનો પૂજાપાઠ, મંત્રોચ્ચાર એ મેઇન ધર્મ છે, એમ ક્ષત્રિયોનો એ મેઇન ધર્મ છે, લડવું એમનો મેઇન ધર્મ છે, એ બંધ થઈ ગયો. નાના નાના રજવાડા હતા, એમણે જોયું અંગ્રેજોએ કે આ બધાને હડપ કરવા હોય તો આપણી પાસે સશક્ત પ્રોફેશનલ આર્મી હોવી જોઈએ. એ લોકો પ્રોફેશનલ લેન્ડ આર્મી બનાવ્યું, એરફોર્સ બનાવ્યું, નેવી બનાવ્યું અને અજેય થઈ ગયા, જેની સામે કોઈ રાજવી કુટુંબ ટકી શકે એમ નહોતું. આ રીતે તો હિન્દુસ્તાનમાં જે વેપાર કરવા હતા મરી મસાલાનો, એના બદલે આપણને જ મારી નાખ્યા અને રાજ કર્યું. કેવું રાજ કર્યું? એ લોકોએ સંસ્કૃતને ખતમ કરવા, આપણા ડ્રેસ તો ખતમ થઈ ગયા, ધોતી, જબ્બો એ બધું, ચોટી બધું બંધ થઈ ગયું. આજે શીખ પણ ભલે પાઘડી પહેરતા હોય કે બધું કરતા હશે, પણ પેન્ટ શર્ટ પહેરે છે. તેમનું ઓરિજિનલ ડ્રેસ નથી પહેરતા. બ્રાહ્મણ ઓરિજિનલ ડ્રેસ નથી પહેરતા, ક્ષત્રિય ઓરિજિનલ ડ્રેસ નથી પહેરતા. એમણે આપણી પાસે બધું ફેરવી નાખ્યું, આપણી કલ્ચર જ ફેરફાર કરો, પણ જે અંદરની તાકાત જે છે એ બ્રાહ્મણોએ સાચવી રાખી. એ લોકોએ સંસ્કૃતને ખતમ કરવા માટે અંગ્રેજોનું શિક્ષણ લાવ્યા, જેથી કરી અને એમના કામ માટે એક વર્ગ સમાજમાં ઊભો થાય. આર્મી તો ઊભું કરી દીધું એમણે, એક વર્ગ ઊભો થાય જે ઇંગ્લિશ મીડિયમ હોય. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ચાલી. આજે પણ આપણા દેશમાં ઇંગ્લિશ મીડિયમનું મહત્ત્વ છે. ગુજરાતીમાં ભલે 90% લાગતો હોય તો એને નોકરી મળવી મુશ્કેલ છે, પણ અંગ્રેજીમાં 60% લાવશે તો નોકરી જરૂર મળશે. આટલું બધું મહત્ત્વ આઝાદીના 75-80 વર્ષ પછી પણ છે અને રહેશે. After America, after USA, India is the second largest English speaking country. વિચાર કરો, કેટલું મહત્ત્વ આપી દીધું છે. આપણા દેશમાં આપણે જે હિન્દુમાં એકતા છે એનું એક જ કારણ છે હિન્દુત્વ. Hindutva is a binding force among all Hindus. અને એ જીવિત રાખવા માટે આપણે બ્રાહ્મણોને આપણી જેટલી જરૂર છે એના કરતાં આપણે બ્રાહ્મણોની વધારે જરૂર છે, કારણ કે એમની પાસે જ્ઞાનનો ભંડાર છે અને એ આપણે મેળવવાનો છે, એ આપણે સાચવી રાખવાનો છે. આજે જર્મનીમાં ચાર વેદો છે, આપણી પાસે છે ઓરિજિનલ?
તો United we stand, divided we fall. માટે ભૂદેવો વિરુદ્ધ ફાલતુ ટીકા નહીં કરો. આની પાછળનો મકસદ આપણી કલ્ચરને ખતમ કરવાનો છે. એની પાછળ ડીપ સ્ટેટ ઓફ અમેરિકા, અમેરિકાનો પ્રેસિડેન્ટ તો ખુલ્લેઆમ કહે છે, આવો અમેરિકામાં, શીખવાડો અને જતા રહો. આપણી પાસે શીખવું છે એમને. શું એની પાસે ટીચરો નથી? કારણ કે એમને ખબર છે કે ઇન્ડિયન્સનો ગ્રાસ્પિંગ પાવર બહુ જલદ છે. Indians are talented people, intelligent people. એ આપણું ત્યાં જાણે છે. આપણે એનું મહત્ત્વ નથી, પણ એ મહત્ત્વ સમજે છે કે આમના વગર આપણે ચાલે એમ નથી. અને ભવિષ્યમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી યુગમાં કાસ્ટના બદલે ક્લાસનો જમાનો આવશે એવું હું માનું છું. તો બી પ્રિપેર્ડ. તમે નોલેજ એકઠું કરો, શક્તિ બી રાખો. શક્તિ વગર નોલેજ નકામું છે, કારણ કે આપણે પાસે નોલેજ હતું છતાં આપણે ગુલામ બન્યા. મેં કહ્યું તેમ નાના રજવાડા હતા, ખાલી તલવાર લડેથી ચાલે એવું નહોતું. અંગ્રેજોએ આર્મી, એરફોર્સ, નેવી કર્યું તો કોઈ જ રજવાડું એની સામે ટકે એમ નહોતું. એટલે કે આપણે પાસે નોલેજ હતું તો બી આપણે ના ટકી શક્યા. આપણે ન્યાય પદ્ધતિ માનનાર હતા, ન્યાયમાં માનનાર હતા, આપણે ના ટક્યા. કેમ? આપણી પાસે શક્તિ નહોતી. શક્તિ હોવી જોઈએ. એટલે ટૂંકમાં આપણે શક્તિશાળી પણ બનવાનું છે, બુદ્ધિશાળી પણ બનવાનું છે. એ રીતે આપણે ટકી રહેવું હોય, વિશ્વની અંદર એક સુપર ડુપર પાવર બનવું હોય, બધું શક્ય છે આપણા માટે, કશું અશક્ય નથી. Nothing is impossible. તો આપણે બુદ્ધિ અને શક્તિ મેળવવી જોઈએ. જય પરશુરામ દાદા. Video, please like it, subscribe it. Thank you very much for being with us.